નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર લોડર અને ટ્રેક્ટર બંને આવેલું છે અને બંને સાથે વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ પંચાવનસો ટર્બો સુપર. વિડીયોમાં તમે ટ્રેક્ટરના લોડરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો બે હજાર સોળનું મોડલ છે. વાત કરીએ એન્જિનની તો સો ટકા પાવરફુલ એન્જિન છે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વાત કરીએ ટાયરની તો ટાયર તમને સાઠથી સિત્તેર ટકા જોવા મળશે. સો ટકા પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. લોડર પાર્સિંગ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરના લોડરની બંનેની કિંમત રાખેલી છે ચાર લાખ સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય, ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કિશોરભાઈના લાલજીભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર, ગામ ખજૂરી ગુંદાળા. ખજૂરી ગુંદાળા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે કિશોરભાઈના લાલજીભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.